અત્યારે કેમ કે આપણો પેલો vlog છે ને, તો અત્યારે થોડુંક આમ પબ્લિકમાં થોડીક શરમ બરમ. એ ભાગો અંદર.
એનકે ની 10 રૂપિયા વાળી.
એન કે ની 10 રૂપિયા વાળી. શું કે અનિલભાઈ? હે?
પૂછ મારી દીધું હતું ને.
ક્યાં ક્યાં જવાનું, ક્યાં આજ આપણે?
આપણે જવાનું છે ખોખડા.
ખોખડા હનુમાન.
હનુમાન દાદાના મંદિરે.
હનુમાન દાદાના મંદિર હે.
ચલો ચલે.
હાલો ભાઈ, આપણે આજ જવું છે ખોખડા હનુમાન હે, હનુમાન દાદાના મંદિરે. કેમ કે આજ શનિવાર છે એટલે આજ જી આવી જોઈ કન્ટિન્યુ આગળ. હલો એ ભાગો અંદર ઘરમાં. હાલો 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 હાલો. ફાઇનલી મિત્રો, આપણે રહ્યા ને હવે ખોખડા હનુમાને પહોંચવા આવ્યા છીએ. જો અહીંયાથી મૂર્તિ દેખાવા માંડી છે, તમને ઝૂમ કરીને બતાડું. જો આ દેખાય. હાલો જાસી ને હવે.
ચલો.
હાલો પહોંચવા આવ્યા. હાલો ઠેઠ પહોંચી જાય પછી તમને પાછો બ્લોગ ચાલુ કરું. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી તો ગયા છીએ, પણ અત્યારે એને આપણે ફાંકી ખાવા ઊભા રહ્યા. જોઈ લે.
એનકે ની 10 રૂપિયા વાળી.
એન કે ની 10 રૂપિયા વાળી. કે ફાંકી બાકી ખાઈને પછી જાય આપણે. ભાઈ મંદિર તો આપણે અત્યારે બંધ છે, 6 વાગે ખુલશે. આપણે અહીંયા મૂર્તિ આવી ગયા દર્શન કરવા. દર્શન બર્શન કરી લઈએ અને જોઈ 6 વાગ્યા લગી ટાઈમ નીકળે, ટાઈમ કાઢીને અંદર મંદિરના દર્શન કરી. તો શું કરવું આપણે? 6 વાગ્યા લગી રોકાવું હે?
જોઈએ જેવો સમય. ચલો.
આમ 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 એલા થોડો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે ખોખડા હનુમાને. હવે દર્શન બર્શન કરી લઈ પછી આગળનું તમને બધું બતાડી જી હે ઈ.
આ પેલો vlog બનાવી ને એટલે છોકરા બધા રહ્યા ને શરમાય રહ્યા તારે, બીજું કાંઈ નહીં. ક્યાં રે ભાઈબંધ, ક્યાં રે?
એવામાં તો અત્યારે પેલા આપણે હનુમાનજીની મૂર્તિને જોઈ લે પછી. ચલો અભી
તારે કાંઈ કેવું છે?
આ ભાઈ આપણે
અહીંયાથી જોવો મિત્રો, અહીંયાથી ફોટા બોટા સારા બને હો.
હવે આપણે જવાનું છે અહીંયા, તો ચલો ચલે.
હાલો હવે આપણે જઈએ મંદિરે.
અહીંયાથી કૂદકો મારી છીએ આપણે.
જો અહીંયાથી ફોટા બોટા પાડો હોય ને તો સીન બીન અહીંયાથી સારો આવે છે. અહીંયા તમારે ઊભા રહીને ફોટા બોટા પાડવા હોય ને તો મજા આવી જાય.
જાતો અહીંયા વયો જા, બે અહીંયા બેઠા
તો તારે કેમ કે આપણો પેલો vlog છે ને, તો અત્યારે થોડુંક આમ પબ્લિકમાં થોડીક શરમ બરમ આવે છે, પણ આગળ આગળ થોડીક મજા આવશે.
શરમાય છે.
કેમ કે અત્યારે પેલા પેલા વ્લોગમાં તો અત્યારે થોડીક શરમ આવે બધાને વાય. આગળ આગળ જોઈએ શું થાય. તો આપણે દર્શન બર્શન કરી લીધા છે હનુમાન દાદાના.
પાછા જઈએ.
હવે ક્યાં જવું છે આપણે?
પાછા હવે ઓલા મંદિરે જઈએ જે ખુલ્લું નથી ત્યાં.
ખુલ્લું નહીં ને એ મંદિરે જઈએ હવે જોઈએ અત્યારે ખુલ્લું છે કે નહીં. હજી ખુલ્લું તો નહીં જ હોય. ત્યાં બગીચો છે ને, બગીચા કને જોતા આવી થોડુંક.
તો જોતા આવીએ
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરની પાછલી સાઈડ. આગળ તો મંદિર બંધ છે, પાછળની સાઈડ મંદિર જેટલા ખુલ્લા હોય ને એટલા દર્શન કરી લે
આપણે. ચલો આ મંદિર જવાનું છે આપણે ઓલી બાજુ,
મહાદેવના મંદિરે.
તો ચલો ચલે.
હા ભાઈ, કન્ટિન્યુ હો. હવે રે ને થોડીક થોડીક શરમ હવે આમ થોડીક થોડીક ઉડી ગઈ છે.
તો તમે જોઈ શકો છો કે આ અંદરનું વ્યૂ કેવું છે. આ છે આપણે હનુમાન દાદાનું મંદિરનું મેન મંદિર આ જ છે.
અંદરનું મેન મંદિર આ છે અને અહીંયા છે મૂર્તિ.
બાકી આપણે
અહીંયા ઉપર જો કબૂતર બેઠા.
તો ભાઈઓ આપણે જવાનું છે હવે ઓલા શંકર ભગવાનના મંદિરે, તો ચાલો ચલે.
હા, શંકર ભગવાનના મંદિરે દર્શન કરી આવી.
અમે બોલી ત્યારે તારે નહીં બોલવાનું, સમજાઈ ગયું?
એ હવે હા ભાઈ હા,
તો હવે આપણે પહોંચી ગયા છીએ શંકર ભગવાનના મંદિરે, તો ચલો દર્શન કરીએ. તો આ છે ભાઈ આપણા નંદી મહારાજ, જોઈ શકો છો તમે. આ બધો સીન લઈ લેજો.
આમ આગળ દેખાડી, ચાલો આમ.
હાલો અંદરનો સીન દેખાડજો.
આપણે આ અહીંયા એક આ મૂર્તિ છે ની, અવાજ બધો ખોટો અવાજ નહીં, બધો કરતા.
હાલો બા, આપણે દર્શન કરી લે. આ વિડીયો ફોન આપણે બનાવતો.
આપણા જયુભાઈ હવે દર્શન કરવામાં આવી ગયા છે. જયુભાઈ, હરખા દર્શન કરી દેજો. વહેલી વહેલી તમારી શાદી થાય. અને તમે જોઈ શકો છો અહીંનું વ્યૂ. દેખાડો ભાઈ, દેખાડો, વ્યૂ દેખાડો. આ છે આપણા હનુમાન દાદાનું મંદિર, ઉપર દેખાડો.
હાલો ભાઈ.
તો જોઈ શકો છો આ મંદિર છે, બધું તમે જોઈ લીધું. તો હવે આગળ ચલીએ. તો હાલો આગળ.
ચંપલ આપણા ઓલી બાજુ, ચંપલ ઓલી બાજુ પડ્યા.
કઈ વાત.
હાલે હાલે, પેલો vlog એ બધી હાલે, એમાં શું હતું? તો ભાઈ હવે રહ્યું ને આપણે આમાં શું કે હમણાં 5 વાગવા આવ્યા છે, પણ હજી મંદિર ખુલ્લું નહીં.
તમે જોઈ શકો છો.
આપણે મેળ પડશે નહીં, કેમ કે આપણે ઘરે જઈને જવાનું છે કામે. તો એટલે હવે રહ્યા ને બારેથી દર્શન કરી અને આપણે ઘર બાજુ ફેટાવી.
તો તમે બધાએ જોઈ લીધું છે કે મંદિર કેવું હતું આપણું. આપણા ફ્રેન્ડની દુકાને. શું કે ફ્રેન્ડ, હાલચાલ મજામાં? જો ભાઈ મજામાં છે. આ ભાઈની દુકાન છે ચામુંડા મોબાઈલ સિલેક્શન.
સિલેક્ટ છે ને.
મથવામાં તો ભાઈ એવું છે કે અત્યારે ગાડી. તો તમે જોઈ શકો છો આ છે ભાઈની દુકાન ચામુંડા સિલેક્શન. જો ભાઈ આનું ઇન્ટિરિયર દેખાડી દો તમે.
તમે આટલામાં ક્યાંય રહેતા હોય ને તો આવજો કોક દી.
આ ભાઈની દુકાને જે વસ્તુ જોતું હોય તમને મળશે. આઈફોન, સેમસંગ, જે મોબાઈલ જોતો હોય મળી જાય, એ વ્યાજબી ભાવે. લાઈક, સબસ્ક્રાઇબ સબ ભૂલના મત.
રેડી, હાલો, જય માતાજી બધાય.